ધરમપુરના માકડબનની ખનકીમાં તણાયેલા યુવાનનું મોત. તારીખ 27 ઓગસ્ટ મંગળવારના 4 કલાકની આજરોજ બુધવારના ધરમપુર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસ મથકે દેવજીભાઈ લીટા રાઉતે આપેલી ફરિયાદ અનુસાર તેમનો પુત્ર મુકેશ દેવજી રાઉત, ઉંમર વર્ષ 41, નજીકમાં આવેલ શાકભાજીની દુકાનમાં શાકભાજી લેવા ગયા બાદ ઘરે પાછા ફરતી વેળાએ માકડબંધ નાયક ફળિયાથી પસાર થતા દાંડીવલ્લી ખનકુમાં પૂરજોશમાં વહેતા પાણીમાંથી પગપાળા પસાર થતી વખતે શરીરનું સમતોલન ગુમાવી ખનકાના વહેતા પાણીમાં તણાઈ જતા શોધખોળ બાદ પણ મળી આવ્યો ન હતો. જોકે કલાકની જહેમત બાદ ખનકીના કિનારે ઘાસમાં મુકેશ રાઉત દ્રશ્યમાન થતા ગ્રામજનોએ ત્વરિતપણે ખાનગી વાહનમાં ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ જતા મુકેશ રાઉતનું મોત અંગે તબીબોએ જાહેર કર્યું હતું. જે બાદ સ્ટેટ હોસ્પિટલમાં પીએમ કર્યા બાદ ડેડ બોડી સગા સંબંધીને સોંપી ઘટના અંગે ધરમપુર પોલીસ મથકે નોંધ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.